નેગર.
મોટા ભાઈ.
ઓહો નેના, કઈ આવ્યો ભાઈ શહેરથી?
શહેરથી આજ હવારે જ આવ્યો.
હા.
ઘેર જ્યો તો ભાભી કોઈ કે તમારા ભાઈ તો ખેતરમાં જ્યાં હતા. હું કીધું હેડો મોટા ભાઈને ખેતરમાં મળી આવીએ.
બરાબર, સારું કર્યું આવ્યો. આ હવારે થોડું કોમ હતું ને તે વહેલો આવતો રહ્યો તો હું ખેતરમાં.
તે શું કયો, કેવું ચાલે તમારે આમ ખેતીવાડીનું?
ખેતી તો બરાબર હ, અને વાડી તો બપોરે પેલા લીલિયા છોકરાનો જમણવાર હતો તે વાડીમાં જઈને જમી આવ્યો. હવે હો જુજી વાંધો નહીં, ખેતીવાડી ઓકે.
તમારે મજાક કરવાની આદત ના જઈ હો.
આ તે લોકોને આપણી મજાક જ ગમે હક, બાકી થોબડો તો ચોય કે નો જોવા જેવો. હું બોલ બીજું?
બસ શાંતિ શાંતિ એકદમ.
અને સિટીમાં કેવું હ તારે?
આપણે તો એકદમ ચકાચક.
હા ને?
હો, લૂમ્સ મશીન ચાલે, 500 કર્યો અને કારખાનો બાંધી દીધો, તે મશીનો ધમધોકાટ ચાલે, કપડું નીકળે જાય.
500 મશીન કરી દીધો?
હા.
હા હા, એવી બધી કમાણી છે?
કમાણી તો સજ ને.
વાહ વાહ વાહ, તું તાર મશીન વધારે જા ને કમાય જા ને નોમ બનાવી જા તું તાર.
બસ તમારા આશીર્વાદ મોટા ભાઈ.
હા, આશીર્વાદ તારા હંગાત જ છે કાયમ માટે, તું તાર મશીન વધારે જા.
અને આવું નહીં તમારે સુરતમાં હેડો ને.
ભાઈ મારે તો સુરત હોમું ગોડ કરીને સંડાસે નહીં કરવું. આ વચ્ચે 3 દાડા આવ્યો તો કબજિયાત થઈ જઈ હતી, ઘેર આવીને સંડાસ કર્યો તાણે. અરે ઈ પ્રદૂષણ વાળું વાતાવરણ મારે ઈ તકવા નહીં આબુ. આ કેવું ચોખ્ખું વાતાવરણ, આ જો મસ્ત શરીરે સારું રે, ફોરું ફટ રે, કોઈ ટેન્શન નહીં. તમે તારી કણ રહ્યો, માર ના રહેવું.
કશો વાંધો નહીં, તે રો તમે તાર ગોમડામાં પડ્યા રહો.
હા, અમારે ગોમડું બરાબર.
આ હું શું કહું મોટા ભાઈ?
હા.
આપણા જમીન બાપાએ કેટલી આપી આપણને?
20 વીઘા.
એટલે 10 તમારી ને 10 મારી.
20 વીઘા આપણી.
એટલે આપણીમાં 10 મારી થઈ ને?
20 20 વીઘા આપણી.
એવું એમ?
એવું.
તો આ તો હું મારા ભાગની જમીન મારે લેવી હતી એટલે.
હા, ત્યાં પડિયા શેઠાન પેલી સાઈડ વાળી, તું તાર બાબા મન પાવડો લઈને આવી જા કાલ સવારે.
ના, વાબી નહીં મોટા ભાઈ.
તો તાણે?
એ જમીન મારે વેચવી હ.
હા, વેચવી હ? ચમ, શું કરવા?
એટલે મારા આ જમીન વેચીને પૈસા આવે ને તો પાછું હજી બીજા મારા હે ને કારખાના ઊભા કરવા હે, એટલે હું કે નવા કારખાના ચાલુ કરું ને મશીન નવા લાવું એટલે.
એટલે ભેંસને દોઈને કૂતરીને પાવાનું?
ના ના, એવું નહીં, મારે ત્યાં સુરતમાં રોકાણ કરવું હ.
તે રોકાણ કરવા માટે ઓયકણ આ જમીન વેચી મારવાની?
એટલે એમ નહીં, મેં આ અત્યારે આટલો મશીનને ચાલુ કર્યો ને એટલે એ મશીન મેં લોનો ને બોનો બધું લીધું હોય, એમને એમ નહીં થયો, બધું કમાયો નહીં હું.
હા, તે પણ એવો ગોડાએ ચો કરવાનો આવો લોનો ને બોનો લેવાનો?
એ તો લોનો લેવી પડે, લોન લઈએ એમાંથી કમાઈએ ને આપણે, એના માટે લોનો લીધી અમે.
હા, તે લોનો ભરવા માટે જમીન વેચી મારવાની.
એ તો મારા ભાગની હે એટલે મેં કીધું વેચું, અને ત્યાં આપણે લેવું જ છે ને, આપણે ક્યાં બધું પેલું એ કરવું હોય.
હા, તે પણ તું ત્યો લે એનાથી મને કોઈ તકલીફ નહીં, પણ આ જમીન વેચવાની વાત ચોથી આવી અંદર?
જમીન હવે શું કોમની? હા, આ જમીન શું હાલે કયો? જમીનમાં શું મળે? હ?
જમીન હું આલે હે એમ? આ તને ભણાયો, તને ગણાયો, તને હોશિયાર બનાવી નીકળ ધંધો કરવા મોકલ્યો, એ આ જમીનમાંથી થયું બધું, બરાબર? આવડો મોટો થયો ને ત્યો ધંધો કર્યો ને એ આ જમીનના લીધે. અને આ જે જમીને આલ્યું હોય ને એ તારી સાત પેઢી કોઈ નહીં આલી એક. જમીન વેચવા નીકળ્યા. તારામાં બુદ્ધિ જેવું છે કે નહીં?
પણ મારા ભાગની યાર મોટા ભાઈ, વેચાઈ દો ને યાર. મારે ત્યાં મારે આખો એમ્પાયર ઊભો કરવો હોય યાર.
અલ્યા, એમ્પાયર તો એકણ આપણા ગામનો છોકરો ક્રિકેટ રમે ને તે એકણ બોલાવે, એ એમ્પાયરને લઈ જઈને ત્યાં ઊભો કરી દે કે આખા 12 મહિના ઊભો રહે, 25,000 રૂપિયા લઈ જવા ખાલી.
એટલે એ એમ્પાયર નહીં યાર, મિલકત, પ્રોપર્ટી, એ બધું લેવાની વાત હ.
તારા મિલકત વસાવી હોય તો વસાય, નકર પોત્યામ પેઈ જા, બાકી જમીન નહીં વેચાય.
મારા ભાગની તો જમીન કરશનભાઈ તમારે આલવી પડે ને.
તારા ભાગની અને મારા ભાગની એ જમીન હે ને એ આપણા બાપાની હે, બરાબર? અને બાપાએ મને કહીને મોકલ્યો, બેટા જમીન ઓછી ના કરતો, બાકી જે કરવું એ કરજે. અને જમીન તો નહીં વેચાય, આજે નહીં કે કાલે નહીં.
તો મારે ધંધો કઈ રીતે કરવાનો સુરતમાં?
તારે થતો હોય ને એમ કરવાનો, અને ના થતો હોય ને તો તું તાર બધું વેચીને ઘેર આવતો રહે. આખા 12 મહિના હું તને બેઠા બેઠા ખવડાવું, બાકી જમીન નહીં વેચવાની. આ આપણી માં છે અને માને વેચીને અને ધંધા કરો એવા મૂરખ ચેવા હો તમે?
વેચાઈ દો ને.
નેગટ! જમીન વેચવા નીકળ્યો હો.
આવજો તાન, જઉં સુરત.
હા જા, અને વળી પગ ના મેલતો હોય.